બગવાડા ટોલ પર માર્ગ સુરક્ષા માસ અંતર્ગત ડ્રાઈવર ક્લીનરનું નિઃશુલ્ક આરોગ્ય પરીક્ષણ કરાયું. વિવિધ સંસ્થાઓના સંયુક્ત પ્રયાસથી આંખ, લોહી અને ડાયાબિટીસની તપાસ કરાઈ. વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરાયું. પારડી પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ અંતર્ગત બગવાડા ટોલ બૂથ ખાતે રવિવારે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાયન્સ ક્લબ પારડી પર્લ અને લાયન્સ ક્લબ વાપી બોહરાના સહયોગથી વાહન ચાલકો માટે આરોગ્ય તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી, જિલ્લા traffic P S I G S Patel, R T O inspector G C Kalsariya અને કે એમ પટેલની ઉપસ્થિતિમાં વાહન ચાલકોને માર્ગ સુરક્ષાના મહત્વના નિયમોની સમજ આપવામાં આવી હતી, જેમાં હેલ્મેટ અને સીટ બેલ્ટનો ફરજિયાત ઉપયોગ, રોંગ સાઈડે ડ્રાઇવિંગ ન કરવું, ડ્રાઇવિંગ દરમિયાન મોબાઈલનો ઉપયોગ ટાળવો અને નશામાં વાહન ન ચલાવવાના જેવા નિયમો પર ભાર મૂકવામાં આવ્યો હતો. લાયન્સ ક્લબ પારડી પર્લના પ્રમુખ ભરત દેસાઈ, રશિયન પાંચના ચેરમેન કૃષ્ણાસિંહ પરમાર, ઝોન ચેરમેન જિજ્ઞાબેન સોની, લાયન વંદના જૈન, પ્રેમલ ચૌહાણ, મોહમ્મદ નલવાલા અને બળવંતભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મેડિકલ ચેકઅપ કેમ્પના ડોક્ટર દિનેશ રાજપૂત અને મહેતા હોસ્પિટલના સ્ટાફે સેવાઓ પૂરી પાડી હતી. કાર્યક્રમનું સંચાલન પ્રેમલ ચૌહાણે કર્યું હતું, જ્યારે પારડી પોલીસના ટ્રાફિક વિભાગના પરેશભાઈના પ્રયાસોથી કાર્યક્રમ સફળ થયો હતો.
રોજ બગવાડા ટોલ નાકા પાસે અ, રોડ સેફ્ટી માસ નિમિ- નિમિત્તે બગવાડા ટોલ ખાતે વલસાડ જિલ્લા પોલીસ, આરટીઓ વલસાડ તેમજ લાયન્સ ક્લબ દ્વારા એક આય- કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં આઈ ચેક ડ્રાઈવરો ડ્રાઈવરોના માટે eye checkup, health checkup, B P monitoring કરવામાં આ- આવેલ છે. તેમાં આ- તેમજ ડ્રાઈવરોને તેમને માર્ગ સલામતી માટે અ, રે- રેડિયમ લગાવવું, તેમને સેફ્ટી ગાર્ડ લગાવવું, ટુ વ્હીલ ચલાવતા હોય તો એમને હેલ્મેટ પહેરવાનું, અ, નિયત ગતિ મર્યાદામાં વાહન ચલાવવું તે અંગે સૂ- સૂચના આપી છે અને તેમને રોડ સેફ્ટી ના નિયમોનું પાલન કરવા જણાવેલ છે. તેથી અકસ્માત નિવારી શકાય અને અ, અને માર્ગ સલામતી જળવાઈ રહે તેના માટે આ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું.
Pardi Police Station, Lions Club of Pardi, Lions Club of Pardi Pearl, Lions Club of Vohra, Lions Club of Valsad અને સૌના અ, અ, સાથ સહકારથી માર્ગ સુરક્ષા માસનો ઉજવણી કરી રહ્યા છીએ. માર્ગ સુરક્ષા સુરમાં સર્વ ડ્રાઈવરો સર્વ પોતપોતાના કામકાજ અને ક- એના જીવનની સુરક્ષા માટેના સલાહ સૂચનોને આપી રહ્યા છે. સાથે સાથે diabetes camp, checkup, ડાયા પ્રેશર ચેકઅપ, આંખ ચેકઅપના કેમ્પ અને લાયન્સ ક્લબ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરી રહ્યા છે. આજે પારડી પીઆઈ શ્રી ગઢવી સાહેબ, લાયન્સ ક્લબના ઝોન સેક્રેટરી, લાયન્સ ક્લબના રિજિયન ચેરમેન, ડાયાબિટીસ કેમ્પના ડિગ્નિટી, લાયન્સ ક્લબ ઓફ પારડીના પ્રેસિડેન્ટ, લાયન્સ ક્લબ ઓફ બોહરાના પ્રેસિડેન્ટ, લાયન્સ ક્લબ ઓફ વલસાડના પ્રેસિડેન્ટ, સર્વ લાયન્સના પ્રેસિડેન્ટો, સર્વ લાયન્સ ક્લબના સભ્યો ઉપસ્થિત રહી અને ખૂબ સારો સહકાર આપી અને પ્રસંગને સારી રીતે પાર પડ્યો છે.